નમસ્કાર મિત્રો, હું નીરજ ચુડાસમા અને નીરજની નિશાળમાં આપનું સ્વાગત છે. આજે આપણે ગુણાકારની ઝડપી રીત વિશે અભ્યાસ કરીશું. જી હા મિત્રો, ગુણાકારની ઝડપી રીત. તો મિત્રો, એક વાત જણાવી દઉં કે આ જે રીત છે એ બે રકમ કે ત્રણ રકમ અથવા તો તેનાથી વધુ જ્યારે હોય તો પણ આ રકમમાં આ રીત લાગુ પડશે. હું અત્યારે એક રકમ લખું છું, 16 ગુણ્યા 15. હવે આનો ગુણાકાર કરીએ. બે રકમની 0, 1 6 6, 1 1 1, 6 પંચા 30નો 0 વધી 3, 5 1 5, 5 ને 3 8. સરવાળો કરીએ, 0 ના 0, 6 ને 6 12 ને 2 14નો ચોગડો, વિદા પડી 1, એટલે કે 240. આ જે જવાબ આવ્યો છે, શું એ ઝડપી રીત છે? ના, આ ઝડપી રીત નથી. આવો જાણીએ ઝડપી રીત કેવી રીતે ઝડપી રીત કરીશું એ. હું અત્યારે આવી રીતે આડું ચોરસ એક દોરું છું. ચોરસ પણ લાગશે ને કદાચ લંબચોરસ પણ લાગતું હશે. મિત્રો, ચાર ખાના દોર્યા છે અને અહીં લખું છું 15 અને અહીં લખું છું 16. હવે અહીંથી આમ ભાગ પાડવાના છે તમારે, આમ જોડી દેવાનું છે. ત્યારબાદ શું કરવાનું છે? તો આ બે સંખ્યાનો ગુણાકાર કરવાનો છે. 1 1 1, તો 0 1 થાય એટલે 0 આપણે લખતા નથી, ફક્ત એક જ લખીએ છીએ, 0 નથી લખતા. 1 1 1. એવી રીતે 5નો એક સાથે ગુણાકાર તો 1 પંચા 5, 1 6 6, 0 6 લખવાને બદલે આપણે ફક્ત 6 લખીશું અને 6 પંચા 30. એટલે આ ખાસ ધ્યાન આપજો કે 3 અહીં અને 0 અહીં. હવે શું કરવાનું છે? તો 0ના 0. આ ત્રણેય રકમનો સરવાળો કરવાનો છે. 5 ને 3 8, 8 ને 6 14નો ચોગડો, બધા પડી 1, 1 ને 1 2. આવી ગયા ને 240. તો આ છે આપણી ઝડપી રીત, છે ને ઇઝી? જો મિત્રો આપ પહેલીવાર આ વિડીયો જોતા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, નીરજની નિશાળ. ચાલો વધુ એક ઉદાહરણ લઈએ.
હું અત્યારે લખું છું 25 ગુણ્યા 30, 25 ગુણ્યા 30. મિત્રો 25 છે એટલે કે એ બે આંકડા છે, એટલે આપણે બે આડા ખાના દોરવાના છે, અને 30 છે એટલે એ પણ બે અંક છે, એટલે બે ઊભા ખાના દોરવાના છે. તો 25 અહીં લખીશું અને 30 અહીં લખીશું. હવે શું કરવાનું છે? આવી રીતે જોડી દેવાનું છે, આપણે ખાનાના ભાગ કરવાના છે. હવે તમને ખ્યાલ જ છે કે શું કરવાનું છે. 3 દુ 6, 3 પંચા 15, 2નો 0 સાથે ગુણાકાર એટલે 0 અને 5નો 0 સાથે ગુણાકાર એટલે 0. હવે શું કરવાનું છે? 0ના 0 અને 5નો 0 સાથે સરવાળો એટલે કે 5, 6નો 1 સાથે સરવાળો એટલે 7, 750. 25 ગુણ્યા 30 બરાબર 750. ganit સહેલું છે. ચાલો વધુ એક ઉદાહરણ લઈએ. હું લખું છું 364 ગુણ્યા 66. મિત્રો આ ત્રણ રકમની છે, તમે જોઈ શકો છો કે 364 છે એ ત્રણ આંકડાની છે રકમ. ચાલો આના માટે શું કરવાનું? તો જેવી રીતે આપણે બે અંકમાં કરતા હતા એવી રીતે ત્રણ અંકમાં, ત્રણ અંકમાં ત્રણ ખાના કરવાના છે. હું અત્યારે થોડુંક મોટું લંબચોરસ દોરું છું. ત્રણ ખાના, 364 છે એટલે ત્રણ ખાના. હવે 66 છે તો કેટલા ખાના? તો કે બે, બે અંક છે એટલે બે ખાના. અહીં લખીશું 3, 6 અને 4 અને 66 અહીં લખીશું 6, 6. હવે શું કરવાનું? ખાનાને આવી રીતે ભાગ કરી દઈશું, જોડી દઈશું આપણે. મિત્રો આ જે છેલ્લું ખાનું છે ખાસ આવી રીતે જોડી દેજો, એ ભૂલતા નહીં. હવે ગુણાકાર 6 તેરી 18, 6 તેરી 18 એટલે 1 અહીં અને 8 અહીં, 6 6 36, 3 અહીં, 6 અહીં, 6 ચોક 6 ચોક 24 એટલે 2 અહીં અને 4 અહીં, 6 તેરી 18, 6 6 36, 6 ચોક 24. શું કરવાનું છે? છેલ્લો ખાનો અંક એમને મૂકી દેવાનો છે જેમ હોય એમ જ, 4ના 4. હવે આ જે છે આ ખાના એ બધાનો સરવાળો કરવાનો છે.
4 4 અને 2 6, 6 ને 6 12, 12નો બગડો, વધી પડી 1 1 1 વધી અહીં મૂકીશું. 2 ને 1 3, 6 ને 3 9, 12, 12 ને 8 20નો 0, વધી પડી 2, 3 ને 2 5, 8 ને 5 13, 13 ને 1 14, 14નો ચોગડો, વધી પડી 1, 1 ને 1 2, 24 0 24. આપણો જવાબ આવી ગયો. મિત્રો, આવી રીતના તમે અસંખ્ય દાખલા કરી શકો છો અને એ પણ થોડાક સમયમાં જ. વધુ ઉદાહરણ લઈ લઈએ. અહીં મેં 289 ગુણ્યા 312 કર્યા છે. 289 ગુણ્યા 312 કેટલા ખાના કરવા પડશે? તો કે આડા પણ 3 અને ઊભા પણ 3. અત્યારે અહીં લખું છું 289, 2 8 9 અને 3 1 12. પછીનું સ્ટેપ ભાગ પાડી દઈશું. આવી રીતે એના ભાગ પાડી દઈશું. ચાલો હવે શું કરવાનું છે? ગુણાકાર. 3 દુ 6, 8 તેરી 24, 9 તેરી 27, 2 એકુ 2, 8 એકુ 8 અને 9 એકુ 9, 2 દુ 4, 8 દુ 16, 9 દુ 18. હવે મિત્રો ધ્યાનથી જોજો. 8 અહીં લખીશું આપણે, અહીં લખીશું 8, 9 ને 1 10 ને 6 16, 16નો છગડો, વિધે પડી 1, 7 ને 1 8, 8 દુ 16, 16 ને 1 17, 17 ને 4 21નો એકડો, વધી 2, 2 ને 2 4, 4 ને 4 8, 8 ને 2 10, 10નો 0, વધી 1, 1 આપણે અહીં લખીશું. 2 ને 1 3, 6 ને 3 9. આવી ગયા ને જવાબ. આ પ્રકારના એજ્યુકેશનલ વિડીયો માટે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Niraj Ni Nishal.